હાલો મિત્રો, જય ઠાકર, જય મખોડલ. કેમ છો બધાને? મજામાં મજામાં જ રહેજો. આપણે પણ મજામાં જ છીએ અને નવા બ્લોગમાં હાર્દિક હાર્દિક દિલથી સ્વાગત. બધા મિત્રોને ગુડ મોર્નિંગ. બરાબર, તો સવાર સવારમાં પ્લેન પણ જાય છે, બરોબર છે. ને ઝાકળ જોરદાર છે બહુ. ગાયને જો કપડાં આડા બાંધ્યા છે. ને એક એવું ઝાડવું છે ને કે ઝાડ કેવું છે ને એમાં પાણી કેટલું છે, બરોબર. તો આપણે ઝાડની પાસે જઈએ, કઈ રીતનું ઝાડ છે જોઈએ તો ખરા. આ ઝાડને તમે ક્યાં જોયું હશે એ તમે વિચારજો. હું તો કહી દઉં છું કે તમને સાચું લાગશે કે આ ઝાડને આપણે ક્યાં જોઈએ કે હનુમાનજી જડીબુટી લેવા જાય છે ડુંગરામાં, ત્યાં, બરોબર. જોઈ લેજો, પૂરેપૂરું જોઈ લેજો. પણ આમાં તમને ઓછું દેખાય એનું કારણ છે, હા હવે દેખાય છે. જો આ રીતની લાઇટો થતી હોય એમાં, બરોબર. તમને હું આવી રીતે દેખાડી દઉં છે. આ રીતની લાઇટો થતી હોય એમાં, તો એ લાઇટોની જગ્યાએ પાણી છે. જો કેમ છે ઓરિજિનલ જડીબુટી ને ખેતરનો નજારો, કારણ કે વરસાદના વાતાવરણમાં જોઈ શકો. પહેલાં શરૂઆતમાં ના ગાયોના કપડાં આડા કર્યા છે, નકર છે ને આ બધું અહીંથી પાણી આમ જાય ને એટલે બધું ભરાઈ જાય અંદર. ફરતી કોરથી આડા કર્યા છે ને મારા કપડાં ઓલા પર સુકાય છે. આ ત્રીજો દી આવ્યો છે, હવે જ્યારે સુકાય ત્યારે હાચા. આ બધો નજારો આપણી વાડી, કેળું ને ધબધબાટી કિલોર કરે છે વરસાદની, બરોબર. ને વરસાદનું તો હજી ક્યાંય તમને એવું લાગે છે કે વાદળ છૂટું પડ્યું છે? જો અંધાર અંધાર અંધાર. તો જોરદાર વરસાદ, કંટાળી ગયા છે વરસાદને લીધે. ને મને તો આ ઝાડવું બહુ જ ગમ્યું છે, મસ્ત મજાનું. કેમ કે આ ઝાડવું જોઉં છું ને તો રામાયણમાં હનુમાન દાદા જડીબુટી લેવા જાય છે ને એ મને યાદ આવી ગયું છે. તો જડીબુટીમાં આવા ઝાડવા હોય, એમાં લાઇટો હોય ફિટિંગ કરેલી.
કમ્પ્લેટ. તો આજે મારે તમને ખાસ કરીને એવો નજારો બતાવવાનો હતો ને કે જોડો રેલનો ફાટો છે, ઊંચો એટલે જોરદાર ઊંચો છે, ત્યાં સડી ને તમને બધું નીચે એવું એવું આમ નજારો બતાવવાનો હતો ને તેની વાત જ નહીં. પણ આ એટલો ગારો ને કવરાવે છે ને કે જવાતું નથી. તો જોઈ પણ આવે છે હવે આ ગારાની ગાડીઓ હાલે નહીં અને ગૌશાળાવાળાને તો રામ કાણી કહેવાય હો. જો દેખાય ને, જો ત્યાં જ ગાડી રોકવી પડશે. તો હાલો અમે પણ હવે તૈયાર કમ્પ્લીટ થઈ ગયા છે ને જઈએ ઘરે. એની પણ મળાવીએ. તો મિત્રો આપણે રીંગણી સોફી છે ને આમાં બધામાં ભીંડા, જો ભીંડા આવ્યા છે, મસ્ત ભીંડા છે. ભીંડા ખાઈ ખાઈને અમે તો હા ઓકરી ગયા. જો ભીંડા ભીંડા કોઈને ભાવતા હોય તો કમેન્ટ કરજો ને આવજો અમારે મહેમાન ગતિ કરવા, એટલે અમે તમને ભીંડાનું શાક ખવડાવશું. ને અહીંયા આપણે વાવી છે ને સોળા મસ્ત મજાના આવ્યા છે. જો બકાલાની કોઈ કમી નથી આપણે હો. પછી આ રતાળો છે, આપણે જોઈએ છે રતાળો આવ્યા છે કે નહીં. તો અહીંયા આપણે આ રીંગણી જુઓ, તો આ હાર મેં સોંપી છે, આ જોઈ શકો છો, આ લાઈન મેં સોંપી ને આ મારા ઘરવાળાએ સોંપી છે. અમે બે એક એક લાઈન સોંપી છે. તમને કઈ લાઈન લાગે છે એક નંબર જોજો. આ મારી છે ને આ મારા ઘરવાળાની છે. બે સોંપી હતી ને ત્યાં તો રીંગણી મરેલ જેવી હતી ને આ બધું આપણે બકાલું છે, પણ કૂસો જામી ગયું છે. વરસાદ રહે તો કંઈક કરીએ ને. તો આ છે ને આનાથી આમાં રતાળો ગોડે છે, આમ જોઈએ આપણે. ક્યાં હોય કંઈ ખબર નથી પડતી. રતાળો તો છે પણ બગડી ગયા છે હો મિત્રો. પહેલાં તો એનું થળિયું જવું પડતું હોય, કેમ કે રતાળું આપણે કોઈ દી કાઢે નથી, ખબર પડે.
આપણે રતાળો મળે નહીં. ચાલો, હાથ બરબાદ થઈ ગયો. કેમ કે હવે આપણે જવું છે ઘરે. ને વરસાદ ક્યાં આમાં હક લે છે, જો પાણીના ખાબેડા ભર્યા છે, જો છે ને, જો. તો ઉકળો અમારે અહીં નજીક, જો આ વાસડાનો ઉકળો, આ ગાયોનો, પછી આ ગાયોનો ટાંકો ને ઓલો અમારો, આ રીતનું છે બધું. ચાલો પછી મળીએ આપણે હાથ બાથ ધોઈને. તો મિત્રો, આપણે રેલના ફાટા ઉપર ચડીએ છીએ અને એના પગથિયા તમે જુઓ પહેલાં, તમને શેઠ સુધી આજે બતાવી દઉં છું. આ એના પગથિયા જ છે, કેટલા પગથિયા છે, કેટલી ઊંચી હશે બતાવું ત્યાંથી નજારો. હાલો, આ છેલ્લું પગથિયું પૂરું, મને ચડી ગયો. હા, તો અહીંથી આપણે નજારો જુઓ, મારા ઘરવાળા જવું ઊભા નીચે. હાલો જો મિત્રો, અહીંથી તમને બધો નજારો બતાવી દઉં છું. આપણી વાડી gaushala જો છેલ્લે દેખાય શેઠ સુધી. તો હાલો ફટાફટ હું જાઉં છું આ રેલને ફાટે ચડી જાઉં, કેમ કે રેલ આવશે તો પાછી પ્રોબ્લેમ થાય. તો મિત્રો, હું આમને જો બે કોર પાટા છે રેલના ને વચ્ચે વચ્ચે હાલી જાઉં છું. રેલનું આવે ત્યાં સુધી દોડવું પડશે મારે. તો હું દોડવાનું મેં ચાલુ કરી દીધું છે. એનું કારણ છે કે જલ્દી સીડી છે બીજી, ત્યાં વહી જાઓ, રેલ આવશે તો રેલનો બ્રિજ તમે જુઓ. હવે આપણે આ ફાટા ઉપર જઈએ છીએ. આમાં તો ભાઈ ભૂલાઈ જાય છે હાલવામાં, બરાબર ને? મને રેલની બીક જોરદાર લાગે છે, ખોટું નહીં, કેમ કે પાછી હું એકલી જ છું. આમાં જુઓ ક્યાંય કોઈ માણસ નથી ને મારી પાછળ પણ કોઈ માણસ નથી. ને અમારા ઘરવાળા જો અહીંથી નીકળે છે, બતાવી દઉં છું. હું તો બહુ ઊંચી છું.
પાવો વાગ્યો છે, ભાગવું પડશે હવે મારે. રેલનો પાવો વાગ્યો છે ને અહીંથી ઉતરી જવું, સીડી બીડી નથી જવું. નક્કી નહીં ભાઈ, ફરફરાટી બોલાવતી જાય. હવે આ એટલી જ સાઈડ છે તો આપણે અહીંથી ઉતરી જવાનું છે ધીરે ધીરે. જો આમાં કેમ મારે ગાડીમાં બેહવું? જો તો અમારી તો રામઘણી છે, કંઈ ન ઘટે એવી. ઊભા રહો, ત્યાં જ આવું. હવે મારા રેસ્ટ નથી રહેતા, મારા રેસ્ટ રહેતા નથી. એનું કારણ છે કે રેલ આવ્યું હોય ને બીક લાગે મને, બીજું કંઈ નહીં. આપણે ગાડી પાસે આવી ગયા છે. હાલો બોલો.
હાલો મિત્રો, જય માતાજી. આ ટ્રેન હાંકવા ગઈ હતી.
ટ્રેન હાંકવાની ખાલી પાટે ગઈ હતી, હાંકવા ગઈ હતી તો મરી જાવ ને. જો હવે આપણે આ જવાનું છે આ રસ્તેથી, આ મળી જવાનું છે ને ઓલું રેલનું બ્રિજ છે. તો હવે આપણે મળશું પછી.